ગુજરાતની અંદર દરેક રાજકીય પાર્ટી એ ચૂંટણી લડવા માટે પોતાની કાર્યક્ષમતા દેખાડવા માટે મેદાને ઉતરતી હોય છે, પરંતુ ગુજરાતની વિધાનસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકાની એક ચૂંટણી આવતી હોય છે કે જે દરેક રાજકીય પાર્ટી માટે એક લિટમસ ટેસ્ટ સાબિત થાય છે. પરંતુ આ વખતે ભાજપ, કોંગ્રેસ અને આપ આ તમામની સામે સૌથી વધુ આ ચૂંટણી જો કોઈને કઠિન પડે તો કદાચ ભાજપને પડે તો નવાઈ નહીં. હું એટલા માટે કહી રહ્યો છું કે જો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાય છે તો આ ચૂંટણી સૌથી વધુ ટફ ભાજપ સામે છે. શું કામ અને કયા કારણો, ચર્ચા એને લઈને આજે કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કે જેમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની એ ચૂંટણી જેને લગભગ હવે ચાર મહિના જેટલો સમય વધ્યો છે. ચાર સાડા ચાર મહિના બાદ ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે અને આ શક્યતાઓની વચ્ચે હવે સૌથી મોટા સમાચાર એ રાજકીય પાર્ટીને લઈને છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર આ ચૂંટણીની અંદર જે યુવાનોએ ચૂંટણી લડવા ઈચ્છુક છે તેની માટે તેમને ફોર્મ વિતરણની શરૂઆત કરી છે. કોંગ્રેસે જિલ્લાના જિલ્લાના પ્રમુખ, શહેરના પ્રમુખને આ જવાબદારી સોંપી દીધી છે કે તમે તમારી રીતે નક્કી કરજો કે કોને ટિકિટ આપવી. હવે વાત ભાજપની. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ તેને લઈને ચર્ચાઓ છે. ઉત્તર ગુજરાતથી, મધ્ય ગુજરાતથી કે સૌરાષ્ટ્રથી કે પછી અમદાવાદ શહેરમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે છે, આને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. જો કે આ તમામ ચર્ચાની વચ્ચે હવે વાત એ મુદ્દાની એ છે કે ગુજરાતની અંદર C R patil વર્ષ બે હજાર ઓગણીસના સમયગાળા દરમિયાન ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ બન્યા હતા. ત્યારબાદ લોકસભાની ચૂંટણી આવી, એ ચૂંટણી પૂર્ણ થયા બાદ ગુજરાતની અંદર બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી, તેની પહેલા મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી, ત્યારબાદ ગુજરાતની અંદર ફરી એકવાર લોકસભાની ચૂંટણી આવી. આ તમામ જગ્યાઓ પર C R પાટીલે રેકોર્ડ બનાવ્યો. આ રેકોર્ડ એ આજ દિન સુધી કોઈ હવે તોડી શકે ન તોડી શકે તે એ ભવિષ્યની વાત છે, પરંતુ ગુજરાત ભાજપની અંદર નવા પ્રદેશ પ્રમુખ આવતાની સાથે જ નારાજગીનો દોર જો શરૂ થાય તો એ ડેમેજ કંટ્રોલ કરવા માટેની જવાબદારી કોની? ભાજપની અંદર ડેમેજ કંટ્રોલ કરવા માટે અનેક એવા નેતાઓ છે કે જે પોતાના પાર્ટીએ જવાબદારી આપે તો ડેમેજ કંટ્રોલ કરી શકે છે, પરંતુ નવા પ્રદેશ પ્રમુખ આવતાની સાથે જ જો ડેમેજ કંટ્રોલ કરવાની જરૂર પડે તો આગામી આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગુજરાત ભાજપના નેતાઓએ પોતાની કાર્યક્ષમતા કઈ રીતે દર્શાવશે કે પછી પોતાના એ કાર્યકર્તાઓને મેદાને ઉતારીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના વધતા ગ્રાફને કેવી રીતે અટકાવશે?
ગુજરાતની અંદર હાલ વિપક્ષની અંદર કોંગ્રેસ છે, પરંતુ ભૂમિકા એ મહત્વની આમ આદમી પાર્ટી નિભાવી રહી છે. આ વાત આપણે ભૂલવી ના જોઈએ અને આ વાત નકારવી પણ ના જોઈએ, એટલા માટે કે આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ અને યુવા આગેવાનો જે પ્રકારે રસ્તા ઉપર ઉતરી, મેદાને ઉતરી સભાઓ કરી રહ્યા છે, વિપક્ષની ભૂમિકાની અંદર લડાઈ લડી રહ્યા છે, એ લડાઈ ભૂલવી ના જોઈએ. કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગુજરાતની અંદર મનરેગા કૌભાંડને લઈને પત્રકાર પરિષદ કરી અને ખુલાસો કર્યો હતો. જો કે ત્યારબાદથી સતત આમ આદમી પાર્ટી મેદાને છે અને છેલ્લા પંદર દિવસથી આમ આદમી પાર્ટીએ ગુજરાતની અંદર ગામે ગામ જઈને સભા કરી રહી છે અને જેમાં એવી વાત પણ છે કે બે હજાર જેટલી સભાઓ કરશે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના આગેવાનો એ યુવાનોને જોડવાનો પ્રયત્ન કરશે. જે યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાય છે તેમને આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચૂંટણી લડવા માટેની તક આપવામાં આવશે. મહાનગરપાલિકાની અંદર પણ ચૂંટણી લડવાની તક આપવામાં આવશે. એટલે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કે જેમાં સત્તર મહાનગરપાલિકા, તેત્રીસ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત તમામ જગ્યા ઉપર આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર મેદાને ઉતારશે. આ તમામની વચ્ચે ભાજપ માટે કપરા ચઢાણ એટલા માટે કે જો ભાજપ પ્રદેશ પ્રમુખ બદલે છે તો છ મહિનાની અંદર આ તમામ જગ્યાઓ પર નવા પ્રદેશ પ્રમુખે આવ્યા બાદ ચૂંટણી માટે તમામ એ કાર્યકર્તાઓને કેવી રીતે તૈયાર કરવા, કેવી રીતે ઉમેદવારો ઉતારવા અને સાથે જ પ્લાનિંગ એ નીચેથી લઈને ઉપર સુધી કેવી રીતે કરવું, આ પ્રદેશ નવા પ્રમુખ જો આવે છે તો ભાજપ માટે એ કપરું છે. બીજી તરફ જો C R patil એ યથાવત છ મહિના માટે રહે છે તો કદાચ આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે ભાજપ માટે આ સારામાં સારા સંકેત કહેવાય કે જો C R patil એ પ્રદેશ પ્રમુખ પદમાં હજુ પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સુધી યથાવત રહે છે તો ત્યારબાદથી આવનાર નવા પ્રદેશ પ્રમુખને કોઈ વધારે મહેનત ન કરવી પડે અને માત્ર ને માત્ર તૈયારી એ બે હજાર સત્યાવીસની કરવાની રહે ને બે હજાર સત્યાવીસની તૈયારી માટે તેમને દોઢ વર્ષ જેટલો સમય મળે ને દોઢ વર્ષના સમયગાળા દરમિયાન તેઓ તમામ એ જિલ્લા, તમામ એ શહેરની મુલાકાત લઈ શકે અને નવા યુવા નેતાઓને તૈયારી માટે એ તક પણ આપી શકે. ડેમેજ કંટ્રોલ કરવાની જરૂર પડે તો એ દોઢ વર્ષનો સમયગાળો છે, ડેમેજ કંટ્રોલ કરી પણ શકાય. પણ નવા પ્રમુખ જો આવે છે તો સૌથી મોટો પડકાર એની સામે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈ એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.